સરવણ હાલ્યો એટલે ઈ એના મા બાપને કાવડમાં બેહારીને હાલ્યો, એટલે આપણે પંડો નો હાલીએ ગઈ. હે, એટલું બધું આપણામાં નફરત તો આપણે.
જ્યાં લીલી પરિક્રમામાં લાવો છો તો અહીંયાથી જ્યાં બે રસ્તા નીકળશે, તો ભાઈ ભક્તો પ્રમાણે કોઈક અલગ જ્યાં ત્યાંથી પણ જતો હોય ને ત્યારે હરકડિયા હનુમાન દાદા થઈને પણ જતા હોય હાલ. તો જય ગિરનારી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે ફાઇનલી જ્યાં ઝીણા બાવાની જ્યાં મઢી કહેવાય તે જગ્યા પર હાલ પહોંચી ગયા છે. જ્યાં પહેલો પડાવ છે મિત્રો, તો હાલો જોઈ અહીંયા કંઈક વ્યવસ્થા છે ને ત્યારે ભાઈ ભક્તોની જ્યારે ભીડ છે અહીંયા, તો કે હાલ પહેલો પડાવ કહેવાય એટલે ભીડ જ ખૂબ જ સારો, તમને એ પણ બતાવું. તો ત્યાં તમે હાલ નિહાળી શકો છો, અત્યારે હાલ ખૂબ જ ભીડ છે. અને અહીંયા પણ એક સરસ મજાની જ્યાં સેવા બજાવી રહ્યા છે આપણી ગુજરાત પોલીસ મિત્રો. તો હાલો જોઈ અંદર આશ્રમના જ્યાં દર્શન પણ કરીશું અને અવશ્ય તમને પણ દર્શન કરાવીશ. બાકી અત્યારે હાલ ટ્રાફિક તો ખૂબ જ છે. આપણે જ્યાં ઝીણા બાવાની જ્યાં મઢી છે તે જગ્યા પર હાલ પહોંચી ગયા છે ને દર્શન કરવા હાલ જવાનું છે. તો અહીંયા પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો ટ્રાફિક, હે જ્યાં જો ત્યાં મિત્રો જ્યાં ટ્રાફિક માનો મહેરબાન અત્યારે જ્યાં લીલી પરિક્રમા જ્યાં કરવા હાલ પહોંચી ગયા છે. આ વધારે કહેવાય જ્યાં ભાઈ ભક્તો જ્યાં ઝીણા બાપુની જ્યાં મઢીના દર્શન કરી અને જ્યાં રિટર્ન પણ આવે છે. અને ટ્રાફિક પણ મિત્રો અત્યારે ખૂબ જ છે, પણ કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બની રહ્યું છે તમારી સાથે આખું જે આ પરિક્રમા જે અમે હાલ કરી છે મારો એક્સપિરિયન્સ છે એ તમારી સાથે શેર કરવાનો છે. તો કે હાલ ચાર દોસ્તારો છે તમને આગળ પણ કીધું, આની પર પણ કંઈક સાધુ સંતોના દર્શન પણ કરીશું મિત્રો. એ પણ હાલ તમે જ્યાં દર્શન કરી શકો છો. હવે તો જ્યારે સાધુ સંતોના પણ જ્યારે દર્શન થઈ જાય મિત્રો, ઠીક છે, તો હાલો જાય. અને અહીંયા પણ જ્યાં આશ્રમની પડખે તે નદી પણ છે, તો પાણી પણ યાર જયારે કહી શકાય ઠંડુ પાણી અહીંયાથી. હા હા, તો હાલો જાય. ખૂબ જ મજા આવી છે મિત્રો. અત્યારે સાંજ જ્યારે પડી ગઈ છે અને વધારેમાં વધારે સાધુ સંતોના પણ આપણે દર્શન કરવાનું જ્યાં કોશિશ કરીએ મિત્રો. જો તમે અહીંયા સાધુ સંતોના તમે પણ હાલ દર્શન કરી શકો છો. પહોંચી ગયા છે ઝીણા બાવાની મઢી તરફ, તો હાલો જાય. તમે હાલ ટ્રાફિક દર્શન, તો હાલો પેલા દર્શન કરી લઈએ. જ્યારે મિત્રો તમે જોઈ શકો છો આ સલમ, જ્યાં ઇતિહાસ છે કે આ સલમમાંથી જ્યાં બાપુ નીકળી ગયા હતા મિત્રો, તો એવો કંઈક અહીંયા ઇતિહાસ છે. તો અત્યારે બાપુ હાલ જણાવે છે, પણ ટ્રાફિક છે ખૂબ જ. જ્યાં સલમ હતી એમના પણ તમને દર્શન કરાવ્યા. જ્યાં સલમની અંદર થઈને ઝીણા બાપુ હાલ નીકળી ગયા, તો સમાધિ મંદિર હાલ જવાનું છે દર્શન કરવા. તો હાલો પેલા સમાધિ મંદિરના તમને દર્શન કરાવો મિત્રો. ગણપતિ દાદાના દર્શન કરવા જ્યાં મહાદેવ, એમના પણ તમે હાલ દર્શન કરી શકો છો. તો હાલો પેલા જ્યાં સમાધિ મંદિર છે એમના પણ દર્શન કરી. પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણી શ્રી ઝીણા બાપુ સમાધિ સ્થાન, જય ગિરનારી. તો મિત્રો ઝીણા બાપુની જ્યાં સમાધિ મંદિરના પણ તમે હાલ દર્શન કરી લો. ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો તો બીજા પણ જે દર્શન કરી શકે. જો કે પરિક્રમા જે હાલ આવ્યા છે તે તો હાલ દર્શન કરી જ છે, પણ જે પરિક્રમા હાલ બે હજાર ચોવીસમાં નથી આવ્યા તો એ પણ ખાસ કરીને દર્શન કરી શકે. તો વિડીયો બીજા સાથે શેર કરવાનો ન શકતા. અત્યારે હાલ ટ્રાફિક પણ જોઈ જ્યાં ભાઈ ભક્તો ફૂલ ટ્રાફિક છે ત્યારે ઝીણા બાપુની જ્યાં મઢી કહેવાય મિત્રો. અને જ્યારે પહેલાં પણ કીધું હતું ને હજી એક દિવસ અગાઉ પરિક્રમા પણ જ્યારે શરૂ કરી દીધી, તો કે બાર તારીખે જ્યારે જાહેર કર્યું હતું, પણ જ્યારે અગિયાર તારીખે જ્યારે સવારે છ વાગે પરિક્રમા હાલ ખોલી મૂકી હતી, પણ અગિયાર તારીખે હાલ પણ અત્યારે ટ્રાફિક ખૂબ જ છે. તો હાલો કંઈક આનથી પણ કંઈક આગળ જઈએ મિત્રો, તો ત્યાં જઈને ત્યાં તમને હાલ બતાવીએ. અત્યારે હાલ નીકળવાનું છે બહાર, તો ત્યાં પણ કંઈક સાધુ મહંતોના દર્શન પણ કરીશું મિત્રો. ઘણા છે એ પણ તમે હાલ જોઈ શકો છો, દર્શન થઈ જાય. વાહ ભાઈ વાહ. તો મિત્રો અહીંથી પણ એક અહીંથી પણ એક સરસ મજાનો જ્યાં તમને ગિરનારનો નજારો તમે હાલ જોઈ શકો છો. જો તમે જ્યાં ગુરુ દત્તાત્રેય અને અહીંયા જ્યાં ઘણા મિત્રો જ્યાં નાઇટ રહેવાની હાલ જગ્યા પણ ગોતી રહ્યા છે. ઘણા લોકો હાલ જ્યાં આયા સરસ મજાની જ્યાં રસોઈ પણ બનાવી રહ્યા છે. તો હાલ મિત્રો જ્યારે આ તમને કંઈક અલગ ફિલિંગ થતું હોય છે અત્યારે હાલમાં, પણ હાલ જ્યારે અત્યારે બધા જ્યાં ભાઈ ભક્તો હાલ કુવાની ફૂલ તૈયારી કરી રહ્યા છે અને ઘણા લોકો અમુક જ્યાં કહી શકાય સાથે લાવેલો જ્યાં રસોઈ માટેનો સામાન તો રસોઈ પણ બનાવી રહ્યા છે. તો હાલ જ્યાં ફરતા ફરતા ઘણા રસોઈ પણ બનાવી રહ્યા છે. જો તમે તો આ જ્યાં એક પડાવ છે મોટો હાલ તો એ રીતનો છે. અને ઘણા લોકો અત્યારે જ્યાં આ જ જગ્યા પર હાલ જ્યાં નાઇટ કરી નાખવાના છે. તો આપણે હજી થોડુંક આગળ હાલવાનું છે, કેમ કે હજી ટાઈમ છે આપણી પાસે. હાલી શકો છો મિત્રો અત્યારે જ્યાં પરિક્રમામાં જ્યાં કહેવાય કે ટૂંક સમય માટે જ્યાં પબ્લિક વધતું જાય છે, તો હજી જ્યારે જેમ ટાઈમ જતો જાય એમ જ્યારે હાલ પબ્લિક વધતું જાય છે મિત્રો, તો એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. અન્નક્ષેત્ર તો મળે છે, પણ જ્યારે તમે સાથે લાવો છો અહીંયા જ્યાં કંઈક દેશી ભાણો રોટલો ને એવું, તો જો અહીંયા સરસ મજાના જ્યાં માતા બહેનો આ સાથે આવ્યો હોય તો એ પણ અહીંયા રસોઈ બનાવીને સરસ મજાનું જ્યારે રસોઈ બનાવીને આરામ પણ જ્યારે ફરમી લીધો છે. તો કે સાંજનો ટાઈમ છે હાલ અત્યારે, તો અહીંયા પણ જ્યાં હાલ પડાવો જ્યાં જુદી જુદી જગ્યાએ હાલ ભાઈ ભક્તો હોવાની રીતે જ્યાં અહીંયા તમે જ્યાં જો જ્યાં તમને જ્યાં જંગલમાં પબ્લિક જ બતાવે છે. અને અત્યારે જ્યાં રાત્રિ રોકાણ માટે જ્યાં ખોટી થઈ ગયેલા છે. તમે પરિક્રમામાં આવો છો તો આ ટાઈમે તમને હાલ લાગે નહીં કઈ કંઈક જંગલ જેવું હશે. તો આ રીતના બધા હવાની જગ્યા પર કંઈક દોરી આ રીતની બાંધી અને જ્યાં પોતાની સ્થાન લઈ અને રાત્રિ રોકાણ અહીંનું રાખે છે. તો બને ત્યાં સુધી તમને વધારે વધારે મારા બ્લોગ દ્વારા હાલ તમને લીલી પરિક્રમા હાલ બતાવી શકું એવી મહેનત રહી છે મારી. તો કે ટૂંક સમયમાં અંધારું થઈ જાય છે એટલે વધારે વધારે અહીંયાથી જગ્યા ચાલુ થાય તો એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. અહીંયા જ્યાં રોટલા પણ થઈ છે મિત્રો, વાહ ભાઈ વાહ, ઘણા મિત્રો થાકી ગયા હોય, આરામ પણ ગયા, કોઈ પણ ગયા છે. તો આ રીતનું છે બધું અલગ અલગ બધાનું એક્સપિરિયન્સ, અમુક અમુક ચાલે પણ છે, એ પણ તમને હાલ બતાવું. તમે શાક બકાલો કંઈક ભાજી બનાવવા માંગતા હોય તો અહીંયા તમને હાલ મળી રહેશે મિત્રો. જ્યાં લીલી પરિક્રમામાં તમને ગમે એ વસ્તુ જે આપણે બજાર પર અહીંયા મળી રહે, અહીંયા તમે પોતાની જાતે જ્યાં રસોઈ બનાવી અને જંગલમાં જ્યાં તમે નિરાતે સાથે ગ્રુપ આવ્યો હોય તો અહીંયા તમે જમી શકો છો. લીલી પરિક્રમામાં હાલ આવો છો તો અહીંયાથી જ્યાં બે રસ્તા નીકળશે, તો ભાઈ ભક્તો પ્રમાણે કોઈક અલગ જ્યાં ત્યાંથી પણ જતો હોય ને ત્યારે હરકડિયા હનુમાન દાદા થઈને પણ જતા હોય હાલ, તો એ હાલ તમારે નક્કી કરવું તમારે કયો રૂટ જ્યાં નક્કી કરો છો કે બે રૂટ હાલ શરૂ જ હોય છે. અને જ્યાં આ સરકારી હનુમાન દાદા વાળો જ્યાં રસ્તો છે તો અહીંયાથી તમને જ્યાં દોઢથી બે કિલોમીટર જ્યારે આઘું પડે, ઓલકોથી તમને હાલ નજીક પડે. તો કદાચ હવે અહીંયાથી તો બ્લોગ અપલોડ નહીં થાય, પણ આવતીકાલે કદાચ આવો છો તો આ રીતનું છે. તો અમે હાલ થોડુંક દૂર દૂર પડે છે ને હનુમાન દાદાના જ્યાં દર્શન કરવાના છે તો હાલ તે જગ્યા પરથી હાલી છે. હાલો જોઈએ, અમને ટૂંક સમયમાં અંધારું પણ થઈ જાય. કેમ લાગે પરિમભાઈ?
બરોબર છે, તો આપણે ભલે આગું પડે પણ આપણે દાદાના જો દર્શન થતા હોય તો થોડોક દુખાવો વધારે સહન કરીશું.
હે
અને દાદા આપણને તાકાત નહીં આપે તો કોણ આપશે?
તો હાલો પેલા હનુમાન દાદાના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો જયારે ફાઇનલી જો તમે જંગલ અને ટૂંક સમયમાં જયારે હમણે અંધારું પણ હાલ થઈ જશે તો આમાં ક્યાંક હાલ રહેવાની જગ્યા ગોતવી પડશે, કેમ કે અમે ત્યારે થોડાક વ્યવાસી આગળ, પણ કાંઈ વાંધો નહીં, હાલો જાય. ત્યાં તમને પણ લાગતું છે હવે ટૂંક સમયમાં જ્યારે હાવ અંધારું થઈ જશે અને રસ્તો કંઈક અમે જ્યાં હનુમાન દાદા પાસે જ્યાં જાય છે સરકડિયા જ્યાં દર્શન કરવા, તો ઈવડો એ રસ્તો આ લીધો છે. તો આ સાઈડમાં હાલ તમે જ્યાં નિહાળી શકો છો તો પબ્લિક આ સાઈડમાં હાવ ઓછું થઈ ગયું છે અત્યારે હાલમાં, કેમ કે બધું પબ્લિક ઓલકોની સાઈડમાં આવ્યું છે અને અમે જ્યાં કોક કોક અમુક અમુક છે એ આ રસ્તા પર હાલે હાલ્યા છે. તો તમને જ્યાં પાછળ પણ પબ્લિક નથી અને આગળ પણ નથી, તો કે અમે ચાર સહી ભાઈબંધ એ સહી, કેમ કે પબ્લિક હાવ એટલે હાવ ઓછું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે બને જ્યાં સુધી આ રસ્તેથી ને તે હનુમાન દાદાના દર્શન કરી અને રસ્તા બે ભેગા થાય તે જગ્યા પર હાલ કોશિશ કરી છે જવાની, પણ ટૂંક સમયમાં અંધારું પણ થઈ જશે. તો છે અહીંયા અહીંયા કે સુવાની જગ્યા હાલ મળે એમ નથી, પણ જ્યારે સરકારી હનુમાન દાદાના દર્શન કરી અને પછી જ્યારે બે રસ્તા હાલ જોઈન્ટ થાય તો તે જગ્યા પર હાલ જવાનું છે. જ્યાં રસ્તો એકલો પથ્થર વાળો આવે છે, જે અલગ રસ્તો, જ્યાં અંધારું થાય અહીંયા પાછું ખોટી હદથી જવાનું છે. બાકી જો અત્યારે આ રીતનો કંઈક માહોલ છે જંગલમાં અને આ રસ્તા અલગ રસ્તે ચાલે એટલે અહીંયા જ્યાં પબ્લિક હાલ ઓછું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે જ્યાં હાલવાનું શરૂ રાખીએ મિત્રો. એટલે ઓલા રસ્તા જોઈન્ટ થઈ જાય એટલે ત્યાંથી પાછું બધા ભેગા થઈ જાય કે અત્યારે હાલ ઘણા છે. જ્યાં પરિણભાઈ અત્યારે હાલ થાકી ગયા છે.
અરે લોથપોથ થઈ
તો એવું છે કેમ કે આ રસ્તો મિત્રો અત્યારે હાલ એવો એવો છે જો પથ્થર વાળો, અને થોડીક ઘોડી પણ અહીંયા આવી છે. કાંઈ વાંધો નહીં, હાલો બીજી આગળ જઈએ. કંઈક સારું લોકેશન પણ અત્યારે છે. અને અંધારું થયા પછી હાલ કઈ રીતના હાલશે તો એવું દેખાય છે કે હાલ એવું છે તો હાલશું મિત્રો. મિત્રો જ્યાં ઘોડી એક અલગ આવી છે અહીંયા બહુ સડાન ઘોડી છે અને કંઈક પકડીને તમારે ચાલવું પડે એવો જ્યાં રસ્તો છે અત્યારે હાલમાં જો. અને આની પર ચડવું પણ મુશ્કેલ બને છે ભાઈ અમારે. તો મિત્રો આ રીતની કંઈક છે ઘોડી, હાલ ચડવામાં પકડીને ચાલવું પડે એવું છે હાલ મિત્રો. અને રિયલમાં બહુ ખતરનાક ઢાળ આવી ગયો અહીંયા જો બધા હાલ. અને નીચે અહીંથી તમને હાલ બતાવું તો જો આ પ્રકારની કંઈક ઘોડી છે. હાલ ચડવું એટલે પકડીને ચડવું પડે. અહીંયાથી જો તમે આ રીતની કંઈક ઘોડી આવી છે, કેમ કે આ ચડવું બહુ મુશ્કેલ છે મિત્રો. હાલ ચડી ગયા છે ને બીજા પણ મિત્રો હાલ ચડે છે. અહીંયાથી પબ્લિક હાલ વધી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, હાલો જાય ઉપર. આ રીતની કંઈક ઘોડી છે, ઢાળ અને બધા બેસી ગયા છે ત્યાં જો.
એ આ દાદાને વરસનું કોક નાનો વિડીયો લેતો કેટલા વર્ષ થયા દાદા?
હા
અરે ભાઈ જવા દો હવે, તમે આ વરાની વાત કરો મારા
ના પૂછવું તો આ સડો છે, આ ઘોડી સડ્યા એટલે પૂછવું કે મારે કેવું છે?
ઘણા વરસ થઈ ગયા મને નથી આ બધું નહીં.
હાલો ટેકો કરો તો કયો.
અરે મારા ભગવાન
હાલો
ખરા થઈ ગયા પણ હજી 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 આ આમ જો ભાઈ, હજી ચાર મણ નો થોર હોય ને એ આમ જો આમ ધારીએ હું ગાડીમાં નાખી દઉં છું. ચાર મણ નો થોર આમ આંસકો મારીને નાખી દઉં હજી.
જો
જો આવડી હાલ
હા નાખી દઉં છું ને, કાલ થાય ખરું. આટલી મારા નારાયણ ની મેર.
કંઈક અલગ છે મિત્રો. આ શું એ બહુ અલગ છે, એટલે કેમ કે આમ નામ તો આ ઘોડી ચડાતી નથી. દાદા જોઈ શકો છો તમે, દાદા આવડી હાલ ઘોડી ચડી ચુક્યા છે અને અહીંથી પણ તમે હાલ નિહાળી શકો છો. કેમ લાગે ભાઈ પછી ચડી જાય ભાઈ?
હવે હું મહેનત કરું છું, પછી આગળ આપણે જોઈ છીએ કે મારું કેમ થાય છે.
તો મિત્રો હાલ રિયલ આ ઘોડી થોડીક અઘરી આવી છે હાલ, અને લપટે એવું છે એમ કે છે અમારા હાશુભાઈ. જો તમે કેમ રિયલીમાં ચડે એવું નથી, હાલ ઢાળ છે. હા હા
જો અંધારું હોત ને તો ખબર પડે.
હા. અને મારા દાદા હજી પાછા આવી છે. દાદા કયું ગામ?
અમરેલી જિલ્લો, બાબરા તાલુકો, મુકામ સરખા.
હા હા હા. દાદા મને પકડી જાવ છો કે હું તમને લઈ જાઉં છું?
અરે મારા રામ, હે તમે મને લઈને જાઓ છો તમે.
ના ના કહેવાય તો કે હું તમને લઈ જાઉં તમે મને લઈ જાવ છો?
ના ખોટું બોલે હો દાદા.
દાદા ઘણા ની હારે છે ઓલા ક્યાંની ઘોડે લઈને જાય છે અત્યારે. બીજાની માં માં ઘણા આવે તો દાદાની હિંમત જોઈને અમે હારે રહ્યો તો કે અમે તમારી હિંમત જોઈને અમે પણ કંઈક આગળ હાલી તો અમારે હારે લઈને વ્યા જાય છે, એટલે અમારે કંઈક હિંમત આવે.
આ કે ને ગઢા ગાડું પાછું આવે.
બોલો, હા બોલો.
પૃથ્વીનો પાલનહાર છે.
હા હા બોલો.
ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલહારી ગુરુ દેવની નિજ બતાવ્યા ગોવિંદ.
હા જય હો. હા
વાહ વાહ ભાઈ.
હાલો સરવણ હાલ્યો એટલે ઈ એના મા બાપને કાવડમાં બેહારીને હાલ્યો, એટલે આપણે પંડો નો હાલીએ ગઈ.
જય હો જય હો. હા
હે, એટલું બધું આપણામાં નફરત તો આપણે આડું કોણ ફરે?
એ વાત સાચી હોય ને. તો અહીંયા
આમાં પાંડવો હાલી ગયા, આમાં ભગવાન રામચંદ્રજી લક્ષ્મણ સીતાજી હાલી ગયા, આમાં આમાં સંત સાધુ બધા હાલી ગયા.
પાંડુ વાલી ગયા. હા હા હા
મારા રામ આ પવિત્ર ભૂમિ ક્યાં છે?
હા
ઓ વાતે વાતે રામ ને સંભાળે.
ના
હા.
આ કઈ થોડી આ થોડી હાલી મુવાલી વસ્તુ છે.
આ પાત્ર અદભુત છે હો ભાઈ. વાત વાતે રામ નું નામ.
અને મને પકડી લે મારે
જો મિત્રો, ત્યારે આયા સરસ મજાનું જયારે લોકેશન તમે જોઈ શકો છો, ગરવા ગિરનાર જ્યાં પરિક્રમાનું જ્યાં લોકેશન છે અહીંયા, તો અહીંયા કંઈક ઉપર આવ્યો તો કંઈક જરાક પવન આવે છે. હજી જ્યાં બીજા રસ્તા જોઈન્ટ થવાનું છે, પણ કાંઈ વાંધો નહીં, ત્યાં પણ જ્યાં જોઈન્ટ થવાનું છે હજી ઘણું આનથી હટીને જયારે ઓલી કોરની સાઈડ માલ જવાનું છે, તો ત્યારે ઓલી વટીને ઓલી કોર જવાનું છે. તો કેમ લાગ્યું ભગવાન, આપણે ઓલી કોર પગી જઈશું?
રાહુલભાઈ
જો દાદાની અત્યારે હાલ પાણી પીવે છે, પણ કઈ હું બે ઘડી યાર મજા આવી ગઈ દાદા અરે. તો હજી પાછા દાદાની હારે જ ચાલવાનું છે, કઈક અલગ જાણવાની કઈક કોશિશ કરીશું મિત્રો. કાળી પાઇટ નો કઈક વીડિયો કેવાય અને બહુ જૂનો.
હા હા,
એટલે આ દાદા પાણી બાટલો આપો તો.
હા
કાળી પાંચ નો વેવડો ભાઈ.
હા
હા હા હા
બોલો ભાઈ, તમારે મારે સામે તમે તાકતા નહીં ભાઈ. જો ઓલા ભાઈ નું મેં કીધું, મને તમે જો તો કદાચ હું
હા, આ કાળી પાંચ કહેવાય. આ ગિરનાર માથે, હા માથે છે ને, આ
હા
હું નહીં આગા પાછી
પાણી ક્યાંથી આવે?
હા હા. તો મિત્રો જયારે ગિરનાર માથે આ તમે જોઈ શકો માથે છે, અને અહીંયા જ્યાં કાળી પાઇટ નો જ્યાં
હા હા.
તો કઈ.
જય ગિરનારી, જય ગિરનારી. કઈક પેલી પરિક્રમા છે ને ત્યારે જયારે દીપ પણ આથમી ગયો છે. જો તમે ઘણી ઉંમરના જયારે દાદાની આગળ મુલાકાત કરી, આની પર પણ બધા હાલ પરિક્રમા બેઠા છે. પણ ઘોડી મિત્રો અહીંયા ત્યારે કહી શકાય બહુ અઘરી ઘોડી અત્યારે લાવવા મળી છે, કેમ કે હમણાં અંધારું થાય છે પછી કાંઈ બતાવશે નહીં. અત્યારે ફોનની ફ્લેશ લાઇટ હાલ સેવું છે. હે મારા દાદા ઠાકતા નથી ગમે એમ હોય. હા
અરે બાપા, દાદાને તો તો ભાઈ વાત જવા દે, ઓકરો વાત કે છો કાંઈ.
ભાઈ, અલગ અલગ પથ્થર ઘણા છે, પણ અત્યારે તમને બતાવવા મુશ્કેલ છે ભાઈ કે લોકેશન જો.
જી મોટો આયો મોટો.
અને ખાસ કરીને પરિક્રમા જો તમે આવતા હોય તો આવડા બાળકોને લઈને આવતા નહીં. જો આ ભાઈ જો તેડીને લઈ જાય છે. જયારે તમે નાના બાળકો લઈને આવો છો જ્યાં લીલી પરિક્રમા, તો હાલ ધ્યાન લાગ્યો. કેમ લાગે ભાઈ બાળકોને લઈને હોય?
બાળકોને લઈને અવાય ખરું, પણ તમારામાં હિંમત હોવી જોઈએ,
હા, નકર જો આ રીતનું થાય, કેમ કે બાળક હાલે નહીં, ત્યાંથી જવું પડે જયારે બત્રીસ છત્રીસ કિલોમીટર આ રીતની હાલત થાય.
નકર અવાય નહીં. હા હા.
એટલે ધ્યાન રાખજો નાના બાળકોને. મારું તો એવું કેવું છે મિત્રો કે નાના બાળકોને લઈને પરિક્રમ કરવા ન હોય, એક બે વર્ષ મોડું હોય તો. હાલ મિત્રો તમને કહું તો વધારે વધારે અમારા થાકી ગયા હતા. પ્રવીણભાઈ, શું કહેશો પ્રવીણભાઈ?
બાપા હું થાકી ગયો છું. જો કોઈ વીરલો હોય ને મને તેડી લઈ જાય તો હું બેસી જાઉં.
એવું તો એવો તો કોઈ જિલ્લો અહીંયા કોઈ ન આવે, અહીંયા હાલીને જવું પડે. અને આશુભાઈ તમારે કઈ થાય કે નથી લાગતા, કેમ લાગ્યું ભાઈ? તમે ભાઈ ઉત્સવભાઈ? હા, તો ભાઈ ઉત્સવભાઈ થોડા થોડા થાક્યા છે અને આપણે તો અત્યારે હજી હાલી જઈએ નહીં, પણ કાંઈ વાંધો નહીં, પોરો ખાઈને પછી પાછું હાલવાનું છે, પછી તમને હનુમાન દાદાના જે દર્શન કરવાના છે. તો હાલો વિડીયો બનાવી વીડિયો ખાસ બીજા સાથે શેર કરજો મિત્રો. કંઈક પરિક્રમાનો કંઈક એક્સપિરિયન્સ કંઈક આવો છે. અત્યારે હાલ દી આથમી થઈ ગયો છે, હાલ અંધારું છે, એ પણ તમે હાલ નિહાળી શકો છો. અને હાલ ઘણા ભાઈ ભક્તો પરિક્રમા કરીને અહીંયા હાલ પહોંચી ગયા છે. જો તમે કોચ ઉપર બેઠા છીએ હાલ, તો આ રીતનું છે કંઈક મિત્રો અહીંયા. મિત્રો જ્યારે સરકડિયા હનુમાન મિત્રો અત્યારે પહોંચી ગયા છે જ્યાં હનુમાન દાદાના દર્શન કરવા, સરકડિયા હનુમાનજી મહારાજ કહેવાય. તો હાલો પહેલા એમના દર્શન કરી લઈએ, તમને પણ અવશ્ય દર્શન કરાવું મિત્રો જ્યાં સરકડિયા હનુમાનજી માટે. હાલો, આ રીતનું મંદિર છે, અત્યારે ભજન પણ લાઈવ શરૂ છે મિત્રો. વાહ ભાઈ વાહ, હે તો બાઇકમાં હોય દર્શન કરીએ કે બાપ હનુમાનજી મહારાજના. તો મિત્રો તમે પણ જ્યાં હનુમાનજી મહારાજ દર્શન કરી શકો. અહીંયામાં જય અંબે. તો મિત્રો અંબે મારા પણ તમે હાલ દર્શન કરી શકો છો. મહાદેવ કાળ ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદાના પણ તમે હાલ દર્શન કરી શકો છો.
ત્યારે વિડીયો થઈ જશે મિત્રો અહીંથી બહુ લાંબો, જ્યારે તમને સરકડિયા જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરાવ્યા અને આપણા સાથી મિત્રો અત્યારે હાલ જો કે સૂઈ ગયા છે આની પાની સાઈડમાં, હું પણ સૂઈ ગયો છું. અત્યારે હાલ જંગલમાં સૂતા છે મિત્રો. તો આજુબાજુમાં ઘણા મિત્રો જ્યાં ભાઈ ભક્તો આવ્યા હતા, શ્રદ્ધાળુઓ જ્યાં દર્શન કરવા માટે, એ પણ હાલ સૂતા છે. તો હું આશા રાખીશ કે વિડીયો તમને આજનો ગમ્યો છે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું જ્યારે સવારે એક સરસ મજાનો બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધા મિત્રોને જય ગિરનારી.